જય માતાજી, જય જય પૂંજક સમાજ. તો આપણે થઈ ગયા છે કમ્પ્લેટ, કેમ કે આજ કે ભાદરવી છે અને આપણે જવાના છે દાદાએ ખીર દુવારા, એટલે હવે જવાની તૈયારી કરી છે ને અમે ઘણા તૈયાર થઈ ગયા છે અને અડધા બાકી છે. તમને વિડીયોની અંદર બતાવીશું. અમારા દાદાનું સ્થાનક છે, મંદિર છે, બધું છે. ચાલો આપણે જાવી ન્યાય પા કેટલા કેટલા તૈયાર થયા છે.
તો હાલો મિત્રો, આજ છે ભાદરવી અને બધા તૈયાર થાય છે અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને ઈટ ઉપર એ તૈયાર થઈ ગયા છે અને આપણે જવાના છે દાદા એ ભાદરવી છે એટલે.
આપણે પહેરી વડોદરાની હાડી હો,
હા, જો હાડી ને બાડી લઈ આવ્યા છે, નવી હાડી પહેરી છે અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે.
વડોદરાની હાડી છે.
અને આપણે હતા જુનાગઢ, જુનાગઢથી અહીંયા ગામડે આવ્યા છીએ.
તો આ બાજુ અમારા ડીબુ ના હજી તૈયાર થાય છે હો.
દાદાએ ખીર ઝારવા જવાનું છે અને અમારે જો આ બાજુ હાલો તમને બતાવી, અમારે છોકરા તૈયાર થાય છે કે નથી થતા? જો હજી હુતા છે, હજી જાગ્યા નથી. જો અંદર હુતા છે છોકરા. અણગાળ ઊભા થાવ, હાલો નથી જવાનું, દાદા ખીર ઝારવા જવાનું છે. જો અહીંયા અમારે બાડાભાઈ હુતા છે. બાડા ઊભા થા. જો ઈ ઊભા થઈ ગયા છે ને ઈ આપણે આ માલધારી હોટલની સાહેબ બનાવે ઈ સ્પેશિયલ આ માણસ છે, તમે જોઈ જવો. સ્પેશિયલ માલધારીની હોટલે ચા બનાવે ને એ માણસો છે. અને અમારે રોહિતભાઈ સાહેબ છે ડબલે, હજી તૈયાર થયા નથી, ડબલે જવાનું તૈયાર છે, બધા ચાલુ જ રાખે ડબલે જવાનું. અને જો આ બાજુ બધા ટોળું આખું ઊભું રહી ગયું છે અને હજી તૈયાર થાય છે બધા. અમારે ઢીબુ ને બધા રખડે છે જી એમ નામ.
તૈયાર થાય છે ને કાકા લાલ્યું કરે છે.
હા, તૈયાર થાય છે અને
અને આ અમારા કરશનભાઈ તો હજી નાવાની તૈયારી કરે છે. જો હજી લુગડા જ કાઢે છે.
હા હજી તૈયાર થાય છે. હાલો તો ફાઇનલી આપણે દાદાએ પહોંચી ગયા છીએ અને દાદા આવી ગયા છીએ ને બધું વાળવા સોળવાનું ના અમારે અંગણભાઈ ની કામ કરે છે. શું કરો છો બધું?
સાફ સફાઈ કરવી.
સાફ સફાઈ છે. તો અહીંયા આપણે દાદા છે. હા, એ દાદાની છે અને આ બાજુ છે આપણે સમસાણ છે. આ બાજુ જો ઝાડવા બાળવા દેખાય. આ બાજુ આપણે રિક્ષાની પીડ્યું છે અને આપણે અહીંયા રખડી છે હવે બધા. અને આ બાજુ જો બધા બેઠા છે. અહીંયા અમારા બા ને ખડ બળ ને એવું તોડે છે બધું.
હા, હું
હા, આવું બે બેઠા છે. અમારા બપ્પાના બા છે પા વાહિલે રહ્યા ઈ. અને આ છે અમારા મમ્મી.
હાલો, આપણે વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ અને આગળ વીડિયો અમને બન્યા રહીજો. ને હજી આપણે પહોંચ્યા જ છે ને હજી આપણે શ્રીફળ બ્રીફળ ને વધેરવાનું છે, ખીર ઝારવાની છે બધી. વિડીયોમાં બન્યા રહીજો. હાલો, તો આપણે અહીં દાદાએ જો દાદાને સિંદૂર બિંદુર ચડાવી દીધું છે અને ધૂપ બૂપ બધું થઈ ગયું છે. અને આપણે અહીં દાદાએ બધા આવી ગયા છે.
એ ઓલું કાંઈ છે પ્રસિદ્ધ દેવા જેવું?
અમારા રોહિતભાઈ ની બધા જો રખડે છે. અમારે કરશનભાઈ પેંડા ને બેંડા ને બધું જો વેચે છે.
હાલે તું હાલતો થઈ જા હવે અહીંથી.
જો
અને આખા પેંડા પાસ.
આ બધા પ્રસાદની વાટે બધા બેઠા છે, પેંડાની ને એની પ્રસાદની વાટે બધા જો જાંબુ ની નહીં જાંબુ, આ બબુ છે, ઢીબુ, તમારે શું પેંડા ખાવાના છે?
હાલી હાલે હાલે.
જો અમારે કરશનભાઈ પેંડા બધાને વેચે છે,
જરી જરી પેંડા આખો પેંડો તો હે.
બધાની વાટે.
હા,
હા
હે
હવે એટલે જ કેવું પેંડા વેચી દઉં કે
હાલે પેંડો હાલે હવે ઢીબુ નાખી દેજે હાલે પ્રસિદ્ધ ઢીબુ નાખી દેજે હાલે પછી.
હા, બધા પેંડા ને બેંડા વેચે છે. આપણે બે ગયા, દાદા આવ્યા.
લે લે લેવી હોય તો.
અમારે અણગણભાઈ જો બધા પૂજા પાઠમાં બે ગયા છે દાદા એ.
આ રોહિતભાઈ કઈ ના
હા, રોહિતભાઈ બે ગયા છે.
પેંડાની વાટે બેઠા છે.
કઈ ના બેઠા.
હા, પેંડાની વાટે બેઠા છે. એ આ નાળિયેર ને તો ઓલા પ્રસાદી કરીને બધાને વેચ ગયા બોલે. હાલો, આમાં બધી કાચ પ્રસાદ, નાળિયેરની પ્રસાદ બરસાદ બધા કાઢે છે. અને ફાઇનલી આપણે દાદા આવી ગયા છીએ અને દાદા એ બેઠા છે. જો ધૂપ બૂપ ને અગરબત્તી ને બધું કરી વાળ્યું છે. આજ હતી ભાદરવી અને હવે બધાને પ્રસાદ બરસાદ વેચી દેવાની છે બધાની.
હાલ્યો તમે બે એક એક લઈ લ્યો. હા તો ભાઈ ને એક દે.
અને આપણે પેંડાની પ્રસાદી લેવાની, અમારે જયસુખભાઈની પેંડાની પ્રસાદ થાય, એમને પેંડાને માનતા કરે કોઈ.
આ છોકરાને દઈ દે અડધો. એ દે દે તને લઈ.
લાવો ભાઈ પેંડો પેંડો લાવો અમને ગયો.
અમને દેવા ભાઈ, દેવા ભાઈ, દેવા.
હા પૂરી આ પૂરું હોય બધું કાંઈ ન હોય.
હા, આપણે પેંડાની પ્રસાદ લઈ લીધી છે.
પાણી બતો પાડિયા પાણી લઈ.
તો જો અમારા રોહિતભાઈ ની બધા હાલતા થઈ ગયા ધીમે ધીમે. અમારા હારાની સમાધિ છે ને ત્યાં જાય છે અમે પાણી રેડવા. ભાદરવી છે એટલે પાણી રેડવા આવ્યા છે. તમે જોઈ શકો છો વિડીયાની અંદર કે અંદર આપણે કેદું ના ગયા નથી, પણ કેવું હોય હલાય એવું હોય આપણે કઈ ખબર નથી, પણ હાલા જાય છે. હવે કેમ થાય કેમ નહીં, જાવું તો છે જ તે. આ ક્યાંક કેડી નહીં મારી. આ છે અમારા સાસુ ને આગળ અમારા કિંજલબેન હાલ્યા જાય છે.
હલા એવું છે કે નહીં? તો તમે જોજો, અમારે આની પાસે આ બાજુ સમસાણ છે. કેમ સમસાણ છે જૂનું, આ બાજુ હમણાં નવું બનાવ્યું બધું. જો છોકરા બધા હાલવા માંડ્યા ધીમે ધીમે.
આવી ગઈ.
ને આ બાજુ છે અમારે તળાવ, પાણીનું તળાવ ઓગની ગયું છે ને પાણી બહુ આવેલું જાય છે. ને આ બાજુ આપણે આ બાજુ અમે ધીમે ધીમે આયલા જ આવી છીએ, કેમ કે અમારે હારણ સમાધિ તમને બતાવીશું.
આને બેન પગે લાગી લઈ. તમારા માથ જોડીને પગે લાગી.
વિડીયોની અંદર બન્યા રહેજો ને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. હાલો આપણે ધીમે ધીમે હાલતા જઈએ. જો આ બધા બાવળિયા થઈ ગયા છે.
એ ના ગોલું છે એમ માં એમ કે.
ધીરે અમે ધીમે ધીમે
આય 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 કે બધી આમાં બધી છે એમ કે.
જો અમારે કિંજલ એમ કહે છે કે ત્યાં બધું બાવળે ને બાવળે હશે એટલે ત્યાં ન જવાય કે, અને એને હલાય એમ નથી, એટલે એ નાની બેન પગે લાગે છે ને આપણે તો જવાના છે ધીમે ધીમે. તો એ અહીંથી શેડો નાખે છે. હાલો આપણે હાલતા થઈ જઈએ ધીમે ધીમે.
હાલે આ ગાય તો લઈ જા.
આમાં બાવળિયા છે, કાંટા ભરાય છે નકરા.
અહીંયા ઘર છે. હાલે.
હા અમે જો અમારા રોહિતભાઈ ની બધા પોગી ગયા છે. રોહિત ની બધા એમ કે છે આ ઘસર બહુ છે એટલે લાઈન પર નથી આવવું, એટલે આપણે મોબાઈલ ના દેવી છે લઈ લે હે. અમારે બીજું માં તો બાવળિયા આડાવડા આડાવડા કરીને જાય છે. આપણે નીકળવું તો છે જ તે, અંદર જવું જ છે જ તે. મયુરભાઈ ને ક્યાં જાય છે?
આજ બી આવો.
ન્યા તો કાક માં ક્યાં છે નથી હલાય એવું. આ ફેરે તો આવ્યા છે બહુ બાવળિયા બાવળિયા બધું વધી ગયું છે, આટલું થઈ ગયું બાવળિયાની.
વિડીયો ઉતારો.
ખરે તો અહીંયા છે ને ત્યાં
કોને થોડું કાંક હશે.
આપણે વિજયભાઈ પાણી ચડાવે છે.
આમાં રોહિતભાઈ બૂટ ને બૂટ ને પહેરીને વી આવ્યા છે, કેમ કે એને કાંટા લાગે ને એમને ચંપલ પહેરીને નથી આવ્યા, ઉઘાડા પગે આવ્યા છે.
પાણી વેર નાખો માં બધું.
શું કરો રોહિતભાઈ?
મજા મજા.
મજા મજા.
તો પછી તમારે જેવું થોડું હોય તો
હે એવું હોય? તમે માણસ હોય ને તમે માણસ છો, એમાં કઈ ફેર હોય?
તમે પડે જાવ, પડવી નહીં.
હા સાચી વાત છે. ચાલો આપણે પગે લાગી લેવી. ચાલ તો ઘડી. હા થાકી ગયા.
આગી રાધી હે આમ બે જાય હેઠી.
પગે લાગવા દો. બોલતો રહેજો. આપણે પગે લાગી લીધું અને અમારે બીજું માં તો હજી કાંઈક મથે જ છે.
હવે પાણી રેડે છે. તો અમારે બીજું માં સામું જોવે છે
અમારે એક બેન રોવે છે.
અને અમારે ખુશી બેને રોવાનું ચાલુ કર્યું છે.
અમારો ભાઈઓ મારી છે. નાખો હવે એને થોડાક ટીપા પર.
હાલો આપણે પાણી રેડ દેવી. આપણે પાણી નાખી દીધું છે ને ખુશી બેને પાણી નાખે છે કે અમારે દાદાને પાણી પાવું છે, તો એ પાણી પાય છે. બીજુંમાં પગે લાગે છે. અમારે હારા ખાંભી છે અહીંયા. રોઈ નાખ્યું હોય તેને, એને જો એને દાદાને યાદ આવ્યું ને એટલે ખુશીએ રોઈ નાખ્યું હોય તેને. હાલો હવે બાયણે નીકળવું છે ને અમારે? બીડી બીડી લાવ્યા છો કઈ?
નહીં નહીં.
બીડી ન મંગાવી લીધી કોઈને? હાલો તો પછી બીડી મેક દેવું ત્યાં. હાલો આપણે ધીમે ધીમે બાયણે નીકળવી. વિડીયામાં નવા હોય તો વિડીયાને લાઈક શેર કરી દેજો.
આમ જો કિરણબેન.
જો હંધા ગોઠવાઈ ગયા છે, એ ન જોવાય. હાલો એવું તો હોય જ તે બધું. મારે હાલો ક્યાં રહી ગયા? જો બાવળિયામાં હાલ્યા દેખાય છે તમને કોઈને?
આવી કાટ થઈ ગઈ છે આમાં દાદા.
હા, આવી કાટ થઈ ગઈ માથે, બાવળિયા ઉગી ગયા છે ગઢિયા માથે. જો જો હવે નીકળ્યા, જો જો હાલ્યા હવે. જો આંખીઓમાં તીરું લાગે ને જોઈને હાલજો,
હલા એવું નથી કે એટલું એમ છોકરા કામ કરે.
ધીમે ધીમે ઉતરજો, ખહરાય એવું છે પાછું. તો એ હાલ્યા આવે છે ને આપણે હાલો ધીમે ધીમે હાલતા થાવી. હાલો હાલો એ નો જોવાય, હાલો. ને આ બાજુ આપણે સમસાણ છે જૂનું. હા, મેનું દેખાય સમસાણ છે ને અહીંયા હમણાં નવું બનાવ્યું છે. કોઈ વરસાદ પાણીનું હોય લાકડા બાકડા બધું અંદર મૂકે. ને આ બાજુ નાવાનું બાથરૂમ છે વચ્ચે. તો પાછળ બધા હાલ્યા આવે છે. વિડીયાની અંદર નવા હોય તો વિડીયાને લાઈક શેર કરી દેજો. તો સામે આપણી રિક્ષા પડી છે અને બધા ભરાવા મીડ્યા છે હવે ધીમે ધીમે. અને અમારે હાલ્યા આવે છે હવે તેની. હે હવે જવું છે ને ઘેરે?
હા, ઘેરે જવું.
છે.
રખા દાદા.
આ બાજુ અમારે હોનામાં હાલ્યા આવે છે.
હેડે.
જો ખીર જુવારી ને કૂતરા હોય તો આવી ગયા. હજી તો એને રખડવી ત્યાં જો ખીર ખાવા આવ્યા જો.
બહુ વિડિયો ઉતાર્યો.
અને અમારે રોહિતભાઈ તો હંધાની પેલા વી ગયા કે સીટમાં કે જગ્યા મળતી નથી કે.